નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેકઝોન ખાતે બોટ દુર્ઘટનામાં 12 નિર્દોષ વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાએ જીવ ગુમાવ્યો હતો. પોલીસે મુખ્ય સૂત્રધાર નિલેશ જૈન અને દોશી પરિવારના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા હતા. વડોદરાના વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકોને પ્રવાસ અર્થે હરણી લેકઝોન ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં બોટમાં કેપેસિટી કરતાં વધુ લોકોને બેસાડતા બોટ પલટી મારી જતા 12 વિદ્યાર્થીઓ સહિત 14 નિર્દોષોએ જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે તપાસ અર્થે એસઆઈટીની રચના કરવામાં આવી છે. હરણી બોટ દુર્ઘટનામાં પોલીસે સૌપ્રથમ છ લોકોની ધરપકડ કરી હતી. ત્યારબાદ વિનીત કોટિયા, ગોપાલદાસ શાહ અને પરેશ શાહની ધરપકડ કરવામાં આવી હતી. હાલ આ તમામ ગુનેગારો પોલીસ રિમાન્ડ પર છે. ત્યારે પોલીસે બોટ દુર્ઘટનાના મુખ્ય સૂત્રધાર નિલેશ જૈનને વટામણ ખાતેથી ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસને માહિતી મળી હતી કે દોશી પરિવારના તમામ સભ્યો રાજસ્થાનથી વડોદરા આવી રહ્યા છે, જેથી પોલીસે જતીન દોશીના પુત્રના ક્લિનિક પર વોચ ગોઠવી જતીન દોશી, તેજલ દોશી અને નેહા દોશીને ઝડપી પાડ્યા હતા. આમ અત્યાર સુધીમાં ઉપરોક્ત ગુનામાં પોલીસે 19 પૈકી 13 આરોપીઓની ધરપકડ કરી સઘન પૂછતાછ હાથ ધરી છે.
હરણી ખાતે જે બોટની દુર્ઘટના થયેલી હતી તે અનુસંધાને આજરોજની તપાસમાં અન્ય ચાર આરોપીને અટક કરવામાં આવેલા છે. આરોપી નિલેશ જૈન, એમને વટામણ ખાતેથી અટક કરવામાં આવેલા છે અને અન્ય ત્રણ આરોપી જે છે જતીનકુમાર દોશી, તેજલબેન આશીષભાઈ દોશી અને નેહાબેન દીપેનભાઈ દોશી, આ ત્રણને પણ અટક કરવામાં આવેલા છે. જે જતીનકુમાર દોશી છે એ 5% ભાગીદાર છે, તેજલબેન દોશી છે એ પણ 5%ના ભાગીદાર છે અને નેહાબેન દોશી છે એ પણ 5%ના ભાગીદાર છે. અને નિલેશ જૈન છે એ આ જે બોટ અને રાઇડ્સ છે એનું સંપૂર્ણ સંચાલન કરતા હતા અને એફઆઈઆરમાં આપણે પાછળથી એમનું નામ ખોલવામાં આવેલું હતું. અમારી અત્યાર સુધીની તપાસમાં એવું ફલિત થતું હતું કે આ તમામ વહીવટ પરેશ શાહ અને નિલેશ જૈન કરી રહ્યા હતા અને એક પેટા કોન્ટ્રાક્ટ પણ એમની સાથે કરવામાં આવેલો હતો. એ દસ્તાવેજ પણ અમે મેળવી રહ્યા છીએ. અને આ સિવાય અગાઉ જે અટક કરેલા હતા આરોપીઓને અમે ક્રોસમાં પૂછપરછ કરી અને એમાં એવું જાણવા મળેલું છે કે આ જે પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે પરેશ શાહ દ્વારા, એ અન્ય કોઈ પણ જે ભાગીદારો છે એમને જાણ કરવામાં આવેલી નહોતી. આ સિવાય જે અગાઉ આ પેટા કોન્ટ્રાક્ટ આપ્યો એની પહેલાં જે ટ્રી સ્ટારને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એના દસ્તાવેજ પણ અમે કબજે કરેલા છે અને એ દસ્તાવેજો એ લોકોએ કોર્પોરેશનમાં રજૂ કરેલા છે કે નહીં એની પણ અત્યારે ચકાસણી ચાલી રહી છે. અન્ય ત્રણ આરોપીઓ રાજસ્થાન હતા અને ત્યાંથી જ્યારે એ લોકો પરત વડોદરા ફરી રહ્યા હતા ત્યારે વડોદરાથી જ એમને પકડી પાડવામાં આવેલા છે.
વડોદરા પરત ફરવાનું
એ હાલમાં તપાસ ચાલુ છે.
મેડમ, આ આરોપી એકબીજાના સંપર્કમાં હતા કે કેમ? આ લોકો જે અગાઉ બી પકડાયા છે ને હાલના આરોપીઓ છે એ લોકો?
અમારી તપાસમાં બધા આરોપી એકબીજાના સંપર્કમાં નતા, પણ અમુક હતા એવું છે.
ત્રણેય છે એ દોષી છે, તેજલ દોશી અને નિધિ ને?
એ ત્રણે એક જ જગ્યાએ સાથે હતા એ લોકો.
એમનો શું સંબંધ છે, શું રિલેશનમાં છે?
જતીન કુમાર હિરાલાલ દોશી છે, એમના પત્ની તેજલબેન દોશી છે. ના,
બંને જેઠાણી દેરાણી છે.
હા, નેહાબેન અને તેજલબેન એ બંને આ જતીન કુમારના પુત્રવધુ છે.
બંને પુત્ર.
બંને પુત્રવધુ છે.
રાજસ્થાનથી વડોદરા પરત ફરતા હતા તો કઈ રીતે આવતા હતા? બાય રોડ, બાય ટ્રેન, કઈ રીતે આવતા હતા?
એ લોકો બાય રોડ આવી રહ્યા હતા અને અમારી તપાસમાં, એટલે ટૂંકમાં અમારી જે ટીમ છે એને જેની પાછળ લાગેલી હતી જે અમારી ટીમ, એ ટીમને જાણ થઈ કે એ લોકો વડોદરા પરત ફરી રહ્યા છે અને આ જગ્યા પર આવવાના છે, એટલે અમારી ટીમે ત્યાં જઈને એમને અટક કરી લીધેલા છે.
એટલે કારમાં આવતા હતા મેડમ કે એવું કંઈ?
એ હજી અમે બધું તપાસની ટીમ એમની કાર્યવાહી કરી રહી છે.
નિલેશ જૈનની કંપનીનું નામ ટ્રાઇ સ્ટાર છે કે ડોલ્ફિન?
ના, અગાઉની જે કંપની હતી એ ટ્રાઇસ્ટાર, એ અગાઉની કંપની જે આપેલું હતું, અલ્પેશ ભટ્ટની જે કંપની હતી એનું નામ ટ્રાઇસ્ટાર હતું અને એની સાથે કરાર કરેલો હતો અને એ બધા દસ્તાવેજ પણ જો કોર્પોરેશનમાં આપેલા છે કે કેમ એની ચકાસણી કરી છે અમે. અને નિલેશ જૈનની જે છે એની સાથે ખાલી પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે અને એની કંપની સાથે ખાલી એની કંપની સાથે નથી કર્યો, એની વ્યક્તિગત પેટા કોન્ટ્રાક્ટ કરેલો છે. રિમાન્ડ દરમિયાન એમણે જણાવ્યા પ્રમાણે એ પોતે એકલા જ અહીંયાથી ડાકોર બાજુ જતા રહ્યા હતા અને ત્યાં એ પોતે જે સેવા કરતા હતા, ડાકોર જે લોકો ચાલતા જાય છે એમની સેવા માટેનો પોતાનો ટેન્ટ છે એ ટેન્ટ ખાતે જઈને રહ્યા હતા એવું એમનું કહેવાનું છે અને એકલા ભાગે હતા, એમના પરિવાર સાથે નહોતો એવું એમનું રિમાન્ડ દરમિયાન જણાવેલું છે.
FSL report ક્યારે આવશે?
અમે રિમાઇન્ડર કર્યો છે, ટૂંક સમયમાં આવી જશે.
મેડમ, હાઈકોર્ટમાં જે સુઓ મોટો થઈ છે એમાં આજે કલેક્ટરે વધુ 5 દિવસ માંગ્યા છે કે હજુ થોડી વિગતો મંગાવવાની બાકી છે, તો શું પોલીસ તરફથી કોઈ વિગતો હજી આ માંગવાની બાકી છે કે શું છે એમાં?
જે કંઈ જે આ તમે કહી રહ્યા છો એ રીતે એફએસએલ રિપોર્ટ, અમે જે કંઈ ટેકનિકલ રિપોર્ટ્સ મંગાવ્યા છે, આરએનબી ટેકનિકલ, આરએનબી મેકેનિકલ અને એફએસએલના રિપોર્ટ્સ આવવાના બાકી છે, એના માટે કદાચ એમણે માંગણી કરી હશે. બાકી અમારી તપાસ આજ દિન સુધીની જે છે અમે હાઈકોર્ટમાં રજૂ કરી દીધેલી હતી અને જે હાઈકોર્ટનું ડાયરેક્શન છે એ પ્રમાણે જ અમે તપાસ આગળ કરીશું.
મેડમ, આખા મામલામાં અત્યાર સુધી 13 આરોપી પકડાયા છે. આટલા સમયથી ઘટના બન્યા પછી આરોપીઓ ફરાર હતા. પરેશ શાહ હોય કે નિલેશ જૈન હોય કે આ દોષી પરિવાર હોય, ક્યાં આશરો લીધો હતો? જેને ત્યાં આશરો લીધો હતો એવા કોઈ વ્યક્તિઓને આરોપી બનાવાશે? કારણ કે એવું વાત આવી રહી છે કે રાજસ્થાનમાં કોઈ ધાર્મિક જગ્યા પર આ લોકો બધા હતા.
એની તપાસ ચાલી રહી છે અને જો એમાં કોઈએ પણ આશરો આપ્યો હશે તો ચોક્કસ એમના વિરુદ્ધ અમે પગલાં પણ ભરવાના છીએ.
મેડમ, આ રિમાન્ડ દરમિયાન બીજી શું મહત્વની વિગતો આવી છે આ લોકોના?
રિમાન્ડ દરમિયાન અમે પરેશ શાહની જે પેટ્રોલ પંપ છે ત્યાં પણ ઝડતી કરી, ત્યાંથી દસ્તાવેજ કબજે કરેલા છે. પરેશ શાહના ઘરે અમે લોકોએ ઝડતી કરીને ત્યાંથી પણ દસ્તાવેજો કબજે કરેલા છે અને દસ્તાવેજનો અભ્યાસ હાલમાં ચાલુ છે.
મેડમ, તમે કીધું કે દોષી ફેમિલી વડોદરામાં કોઈ જગ્યાએ આવવાનું હતું, કોઈ પર્ટિક્યુલર જગ્યાનું આપણને જાણકારી?
લોકો વડોદરા ક્લિનિક ઉપર, એમની ક્લિનિક ઉપર, એમનું પોતાનું દવાખાનું છે ને ત્યાં.
ક્લિનિક ઉપર.
જતીન દોશીનું?
હા.
આ ત્રણે કરે છે શું? દોશી પરિવાર શું ત્રણે શું કરે છે?
આ બંને દેરાણ જેઠાણી છે અને જે જતીનભાઈ દોશી છે એ પોતે 70 વર્ષની ઉંમરના છે.
એમનો સન છે, ડેન્ટિસ્ટ છે.
આ ત્રણ લોકો પરથી કબજે કર્યું છે મેડમ?
એમના સન છે.
મોબાઈલ કે એવું કઈ વસ્તુ કબજે કરી છે?
એમાંથી એક સન છે ને, એનો ડેન્ટિસ્ટ છે.
ડેન્ટિસ્ટ છે. એમની પાસે જે કંઈ છે એ બધું અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે અટક કર્યા છે, મેડિકલમાં મોકલેલા છે અને તરત ત્યાંથી મેડિકલથી અહીંયા જ આવે છે અત્યારે જ.
પરેશ શાહનો જે પરિવાર ફરાર છે, એમની બાબતમાં કોઈ પોલીસને જાણકારી મળી છે?
આવી ગયા છે, આવી ગયા.
એમને પકડવા માટે કેટલી ટીમો કામે લગાડી છે?
ગુજરાતની બહાર બે ટીમો છે અત્યારે.
અત્યારે ગુજરાતની બહાર 2 ટીમો છે અને જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે જ આપણે લગભગ 12 જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી અને દરેક ટીમ અલગ અલગ આરોપી પાછળ હતી અને એ ટીમ પોતાની ફોકસ્ડ રીતે જ એક આરોપી અટક થાય એ રીતે કામગીરી કરી રહી હતી અને એમાંથી આપણી પાસે આજે 13 આરોપી અટક થઈ ગયા છે. અને જે વત્સલ શાહ અને એમના જે પરેશ શાહનો પરિવાર છે એમની પાછળ જે ટીમ લાગેલી છે એ એની પર ખંતથી કામગીરી કરી રહી છે અને ટૂંક સમયમાં જ એમને પણ અટક કરી લઈશું.
કોઈ લોકેશન મળ્યું હોય મેડમ એમાં?
હાલ એની કામગીરી ચાલી રહી છે.
મેડમ, સ્કૂલ અને સ્કૂલના ટ્રસ્ટીઓ કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કોઈ આવ્યું છે કે કાર્યવાહી?
હજી અમારી તપાસ એ દિશામાં ચાલુ જ છે અને આ જ્યારે આ બધા જ આરોપીઓની અને બધા દસ્તાવેજોની અમારી અભ્યાસ થઈ જશે એના પછી જે પણ દોષી હશે એ તમામની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.